આજે તારીખ 22/3/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો વડાલી 1617, ધ્રોલ 1600, સાવરકુંડલા 1511, ધારી 1496, વાંકાનેર 1558, હળવદ 1522, જામજોધપુર 1581, જેતપુર 1591, મોરબી 1599, બાબરા 1590, અમરેલી 1580, ગોંડલ 1571, કડી 1575 અને ખાંભા 1551. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં 1550ની આસપાસ કપાસના ભાવ ચાલી રહ્યા છે. ટૂંકમાં 1450થી કરીને 1580 સુધીની માહિતી અમને મળી રહી છે. તમારા વિસ્તારમાં આનાથી નીચા કે આનાથી ઊંચા કપાસના ભાવો જોવા મળતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને ખેડૂત મિત્રો, આ કોઈ વિસ્તારમાં કપાસના ભાવમાં ભૂલ રહી ગઈ હોય અને તમારી પાસે નવી માહિતી હોય, નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે નવા આવનારા વિડીયોમાં અમારી ભૂલ સુધારી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.